ફૂલો અને અત્તરની નગરી કહેવાતું પાલનપુર આજે ખાડાઓની નગરી બની ગયું છે. ચોમાસાના સામાન્ય વરસાદમાં જ પાલનપુરના રસ્તાઓ પર ખાડાઓનો આતંક જોવા મળી રહ્યો છે. લોકો પરેશાન છે, પરંતુ તંત્ર ચૂપ છે. વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થઈ છે પાલનપુરના રસ્તાઓની હકીકત. આવો જોઈએ કે શું ફૂલોની નગરી આજે ખાડાની રાજધાની બની ગઈ છે? શું પાલનપુર વાસીઓની સમસ્યા છે? જોઈએ આ રિપોર્ટમાં. હવે તો રસ્તા પર નીકળતા પણ બીક લાગે છે.
પાલનપુરના એક રોડ સારા નથી સાહેબ, બધા રોડ તૂટી ગયેલા છે.
શું ફૂલોની નગરી આજે ખાડાની રાજધાની બની?
તો એક્ટિવા પર બી એટલું એટલી બધી તકલીફ પડે છે ને કે એની કઈ હદ વગર.
રસ્તા છે કે ત્રાસનું તળાવ?
કે લગભગ કોક ને કોક દિવસમાં એક બે જણા તો પડતા જ હોય છે. અમે દેખીએ, અમારી દુકાન સામે છે.
દરેક પગલે જોખમ અને દરેક વળાંકે ખાડો. ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકામાં પ્રમુખો બદલાય છે, પણ શહેરની હાલત બદલાતી નથી. લોકો ટેક્સ આપે છે, પણ તેની સામે રસ્તા સતત તૂટેલી હાલતમાં જોવા મળે છે. વિકાસનું મોટું દાવું કરનાર તંત્ર ખાડાઓ પૂરવામાં નિષ્ફળ રહ્યું છે. ચોમાસાની ઋતુમાં સામાન્ય વરસાદમાં જ પાલનપુર શહેરના રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. પાલનપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર ખાડા રાજ જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી અને પાલનપુરની જનતા સતત ભય સાથે જીવી રહી છે. પરિસ્થિતિ તો એવી છે કે ગમે ત્યારે અકસ્માત સર્જાઈ શકે છે અને કમરતોડ રસ્તા પરથી પસાર થવા સ્થાનિકો મજબૂર બન્યા છે. હવે લોકોને એવી બીક લાગે છે કે અમે બહાર તો નીકળીશું, પણ શું અમારા ગંતવ્ય સ્થાન પર પહોંચીશું કે નહીં એ અમને ખબર નથી. શું અમે ઘર પરત સહી સલામત પહોંચીશું કે નહીં એ તો ઈશ્વર જ જાણે. તંત્ર તો અહીં નકામું છે.
પાલનપુરના એક રોડ સારા નથી સાહેબ, બધા રોડ તૂટી ગયેલા છે. અને અહીંયાથી પાણી ભરાય છે ને તો જે ખોદેલું હોય છે ને ત્યાં ખાડા પડી જાય છે અને ત્યાં આગળ સાધનો પલટીઓ મારી દે છે, અંદર ઘૂસી જાય છે, બાઇકો વાળા હેઠા પડે છે. અને પાલનપુરના બધા રોડ ખરાબ છે, એક રોડ સારો નથી.
આ છે બનાસકાંઠાનું પાલનપુર. જરા જુઓ, આ છે મુખ્ય રસ્તાઓ. જ્યારે ગ્રાઉન્ડ લેવલ પરની હકીકત તપાસવા વીટીવીની ટીમ જનતા સમક્ષ પહોંચી તો રસ્તાઓની હાલત જોઈને અમે પણ ચોંકી ઉઠ્યા. અરે ભાઈ, ખાડાઓ તો એટલા ઊંડા છે કે અમે તંત્રના વાયદાઓના બનેલા ખાડાઓની માપણી કરી. દિલ્હી ગેટથી માલણ દરવાજા સુધીના રસ્તા પર પડેલા ખાડા માત્ર દ્રશ્ય નથી, એ ડેવલપમેન્ટના નામે ખોટા વાયદાઓની વાસ્તવિકતા છે. કંથારિયા હનુમાન રોડ પર અમે જ્યારે ખાડા માપ્યા તો પહોળાઈ દસ થી પંદર ફૂટ અને ઊંડાઈ દસ થી બાર સેન્ટીમીટર જેટલી જોવા મળી. અંબાજી હાઈવે પર જતા માર્ગ પર તો ખાડાઓને જોતા એવું લાગે છે કે જાણે કોઈ મિની તળાવ ઊભું કરી દીધું છે. હવે જો આવી પરિસ્થિતિમાં અનરાધાર વરસાદ ખાબકે અને પાણી ભરાઈ જાય તો મારા પાલનપુરની જનતાની શું હાલત થશે, જરા વિચારો. ત્યારે રોડની ખરાબ હાલત જોતા અને તંત્રની ઢીલી નીતિ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ આવા ખાડા આ રોડ બનાવે છે કે શું મજાક કરે આ લોકો નગરપાલિકા વાળા? બધે જ્યાં જુઓ ખાડે ખાડા, ખાડે ખાડા, અને વરસાદ આવે એટલે કોઈ કરતા જ નહીં રિપેર.
કોઈ રિપેર નહીં કરતા.
થીગડા મારે મારી જતા રહે એટલે વરસાદ આવે એટલે ધોવાઈ જાય.
હવે નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય કે અન્ય કોઈ ડિપાર્ટમેન્ટ હોય, વિકાસના કામો કરવા માટે સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. પરંતુ પાલનપુરની સ્થિતિ જોતા જ એવું લાગે છે કે ખાડાઓના શહેરમાં લોકો પોતાનું જીવન જોખમમાં મૂકીને રસ્તાઓ કાપે છે અને તંત્ર ફક્ત ફાઇલમાં પ્લાન બનાવે છે. ન તો રસ્તાઓનું સમારકામ થાય છે, ન તો કોઈ જવાબદારી લે છે અને ન તો કોઈ જનતાની સુરક્ષાની ગેરંટી લે છે. ત્યારે કેટલાક પ્રશ્નો ઊભા થાય છે કે પાલનપુરના રસ્તા પર ખાડાઓ છે, પરંતુ કયા ખાડામાં તંત્રની જવાબદારી પડી ગઈ છે? વોટ માટે આજીજી કરનારાઓ અને વચન આપનારાઓ આજે કેમ શાંતિથી બેઠા છે? જ્યાં વરસાદે ખાડા બતાવ્યા છે ત્યાં તંત્ર શું હજુ પણ ધોળા દિવસમાં સપના જોઈ રહી છે? શું પાલનપુરના રસ્તાઓ ક્યારે સુધરશે કે માત્ર રાજકીય વચનો જ લહેરાતા રહેશે? આમ તો માત્ર આશા રાખીએ છીએ કે અમારા માધ્યમથી પ્રશાસન સુધી લોકોની સમસ્યા પહોંચે અને પ્રશાસન લોકોની વહારે આવે. પાલનપુરથી મોગજી ચૌધરીનો રિપોર્ટ, VTV news, Banaskantha.